Dahod જિલ્લામાં આજે સતત ત્રીજા દિવસે વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણની સાથે ઠંડા પવનો ફૂંકાતા વાતાવરણ ઠંડુગાર બન્યું હતું, જેને લઈને રોડ ઉપર ગાઢ ધુમ્મસ છવાયું હતું. ગાઢ ધુમ્મસના લીધે વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સમગ્ર વિસ્તારમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. દાહોદ ખાતેથી આ સમાચાર. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રહેતા વાહન ચાલકોએ વાહનમાં લાઇટ ચાલુ કરીને વાહન ચલાવવા મજબૂર થયા હતા અને ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી હતી.
અધિકારીશ્રીને કહેવા માંગીશ કે હાલમાં શિયાળાની ઋતુ હોય, સવારના અંદર ખરેખર બહુ જ વધારે પડતું ધુમ્મસ હોય છે અને ધુમ્મસના કારણે રસ્તા ઉપર આવવા જવામાં ખરેખર તકલીફ પડે છે, કેમ કે ધુમ્મસના કારણે વિઝિબિલિટી ક્લિયર આવી નથી રહી, જેના કારણે વ્હીકલ ચલાવવામાંથી લઈને ચાલવાવાળા, સાયકલવાળા દરેકને તકલીફ પડી રહી છે. તો ધુમ્મસના કારણે જે શાળાઓના સમય છે એમાં થોડોક ફેરફાર કરવામાં આવે તો ખરેખર એ બહુ સારું રહે અને ધુમ્મસના કારણે જે અકસ્માત સર્જાય છે ને, અકસ્માત પણ સર્જાતા થોડા એમાં કંટ્રોલ આવી જાય. તો બસ આ થોડા ઘણા ચાર પાંચ દિવસ જે ધુમ્મસની મતલબ માહોલ વધારે દેખાઈ રહ્યો રહ્યો છે, એના કારણે શાળાના સમયમાં ફેરફાર કરવા આપને.